દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
બાપા, બાપા, બાપા,
મારી માની છગન, મારી માની જોન, ડોમરાને મારા છોકરાને કિડનેપ કર્યો.
એ સરપંચ, તારા છોકરાને જીવતો જોતો હતો, આવી જા તું બહાર.
બાપા, મને બચાવો.
બાઘા, ભૂત જગાડ, ભૂત જગાડ.
સરપંચ, સરપંચ, બહાર નીકળ.
બાપા, મને બચાવો.
બહાર આય. બૂમ પાડે તારા બાપનો.
બાપા, બાપા,
બૂમ પાડ. બહાર.
બાપા, બાપા, બાપા.
સરપંચ, બહાર નીકળ.
હા હા.
કોને ફેટ, કોને મારી છે મારા ઇલાકામાં? આજ તું મને આડી તું
બાપા, બાપા,
બોલે.
મુન્નાભાઈ ચલાવ, ગોળી ચલાવ મુન્નાભાઈ.
બાપા, હા દો,
લે ચલાવે ગોળી બોલી.
હા દો.
આજ તો એના નહીં છોડું.
મુન્ના ભાઈ કી જય.
પેલા દાડા બહુ ચરબી.
મુન્ના, હથિયાર બાણી પાવર કરું છું તું.
એલા સાથીદારો, હથિયાર મૂકી દો. હાલ એના હાથથી લાડીને બતાવીએ પાવર.
મુન્ના, હાલ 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 હાલ. ઓહો, મુન્ના નહીં કેવું, પણ આ તો વાઘુજી સરપંચ જ્યાં.
આય જા.
મુન્નાભાઈ, બાલ હરખા કરો બેટા, સાઈડમાં સાઈડમાં
બાપા, આ તો ના થતો, આ ના થતો, મને બહુ મારે છે.
બેટા.
બે જા ભાઈ, બે જા ભાઈ.
ધરતી મારી માની શું કહું છું.
હા,
મુન્ના, તું જો.
એ તો સરપંચ ખબર પડી જાય, ટાઈમ આવશે એટલે.
બાપા,
આજ તો તારો ટાઈમ કમ્પ્લીટ આવી ગયો છે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મા બાપો,
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
બાપા,
મુન્નાભાઈ, મારો માલિક,
બાપા, બાપા,
મુન્નાભાઈ ઠપકા.
મારો
આ બાપા, આ!
મારો માલિક, બૈરાની આલો, બૈરાની.
બાપા, ભાઈ, ભાઈ, ઓ
ઠપકા મુન્નાભાઈ, ઠપકા.
માલિક મારો,
બાપા,
માલિક ઉભા થો.
લોકો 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 લોકો,
મુન્નાભાઈ ઠોકો.
માલિક મારો.
બાપા, બાપા,
મુન્નાભાઈ,
મુન્નાભાઈ ઠોકો.
બાપા,
મુન્નાભાઈ,
મુન્નાભાઈ,
બાપા,
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્નાભાઈ, મુન્નાભાઈ,
બાપા,
મુન્નાભાઈ, મુન્નાભાઈ ઠોકો.
મુન્નાભાઈ, મુન્નાભાઈ
મુન્નાભાઈ પાડજો, મુન્નાભાઈ પાડજો, ઠોકી દો મુન્નાભાઈ.
પાડ્યો પાડ્યો. એટલે મુન્નાભાઈ મેલો ફેટ. એટલે મુન્ના
એ તકા પેલા સરપંચના છોકરા ડોમરાએ બંદૂક લીધી લે પેલા.
બંદૂક લઈ લ્યો મુન્નાભાઈ.
એ બંદૂક લીધી લે. અલે
સોરા સોરા.
ભાઈ હું કરો છો યાર?
મુન્નાભાઈ પાડજો. અલ્યા
અરે એ એ મુન્નાભાઈ
એ મુન્નાભાઈ ના ધતર્યા.
એ મેકી દે. એ ધતરે લે મુન્ના.
એવું થશે આપણું, એવું થશે તકા ભાઈ એમ.
એ પાછા વળી ગયા એટલે સરપંચ ને ખબર પડી જા.
મુન્નાભાઈ ઠોકો, ઠોકો મુન્નાભાઈ.
ઠોકો મારો મુન્નાભાઈ મેલો ફેટ. અરે મુન્નાભાઈ ફેટ મેલો,
લે હા, તારી ઘેર જઈ રિમોટ, તારો ઘેર જઈ રિમોટ છે. તું સરપંચ ને લલકારો છે, મારા છોકરાને કિડનેપ કર્યો છે.
મેલો ફેટ મેલો. લ્યો
લે
મુન્નાભાઈ, લે બોલો બોલો બોલો.
મુન્નાભાઈ
ચોપ ચોપ.
એ હો હો હા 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 મુન્ના
એ એ
મેક દે મેક દે મેક દે દેવા મેક દે.
ઇધર યા બસ બસ ચોપ, ગોળી માર દો.
મેકી દે. બોલો પાડો, બોલો પાડો, બોલો. હા હા હા, ચો જાય હવે કટિયા, તું ચો જાય?
હા હા બેટા, સરપંચ તો ક્યાં વર્ગ છે મુન્નાડો.
હા હા, મારા બાપુ છે જ્યાં ત્યાં નહીં તાઈ તો. હા ખા, ચાલ હે
લે બરો, એટલા ગાડી નાખી ઘેર લઈ જાઉં અને પટાઈ દઉં.
મુન્નાભાઈ,
હા બા
તમે પાછળ આવતા રહેજો ગાડી લઈ.
આવાજ આવાજ લે.
હે હે, દોડ પાડી દે
હા બેટા,
મુન્નાભાઈ,
હું કીધું ગાડી લેતા આવજો.
હે
લે પેલા મુન્નાભાઈ ધતર્યા. લે મુન્નાભાઈ, મુન્નાભાઈ,
મુન્નાભાઈ, અલ્યા મેકી લે.
હે
મુન્ના, મારી માની છોકરા, આ વાઘો સરપંચના ફોર્મ માટે દિલ્હી જતો તો અને તું ગુંડા બોલે મને રોક્યો.
અલા સરપંચ, હજી કહું છું તું મને છોડી દે, નકર પછતાયા હજી સુધી કહું છું.
અલ્યા પસ્તાણો છું, પીડ્યો છું, બધું છે, પણ તું એટલું યાદ રાખજે કે આ સરપંચના હંગાત પંગો લીધો છે બેટા. ઠેકણા મુન્ના, હે મુન્ના મેરા ગુંગળા બાબુ.
હા હા,
બેટા, તને મને એવું લાગતું તું કે તારા અંદર બુદ્ધિ નહીં,
પાછા બુદ્ધિ તો બુદ્ધિ છે.
પણ ખરા ટાઈમ તું બંદૂક ઉઠાઈ અને મારું કોમ કરી દીધું છે બેટા. 5 વર્ષની ચૂંટણીમાં, સરપંચની ચૂંટણીમાં મારા સીટ ઉપર બેસવાનું તું, મને દિલ્હી જતા રોક્યો છે આ વ્યક્તિએ.
હા બરાબર.
બરોબર છે? કોઈ કેવું છે?
સરપંચ હજી કહું છું છોડી દે, મારા મોણો જો પાછળ આવતા જ હશે, વિચાર
તારા
કાટ કાટ કાટ
લેજે.
મોણસ આવે કે તારા બહેડો પાછળ આવે, કોઈ મેળ પડવાનો છે નહીં.
કાટ લે.
આજે સરપંચ આ તો મુન્નો ઓઢો છે એટલે, બાકી બૈરું હોત તો તને ગોટાય નહીં. મુન્નો હતો તો એનું બૈરું કેવું હશે?
એક કુણી પડશે તો જમીનમાં પાતાળ સુધી 50 ફૂટ સુધી કોઈ તમે ખોલી છે નહીં.
બે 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 હેડ હેડી.
અંદર બેસ, અંદર. બેટા ચિંતા કરે ના, તારો બાપો ગોઠ્યો નહીં કે ગોઠવાનો નહીં, ભલે સરપંચ હોય પણ ગુંડા ગડી એ મને ફાવે છે.
હા, ના કહું ચિંતા. હા હા
ના ના, બંદૂક અંદર મિલ દે,
હા,
બંદૂક અંદર મિલ દે. <laughs> ભાઈ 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 ભાઈ, મારી એમ માની છોકરા ખરા દુશ્મનો તો મારા હંગાત ના હંગાત છે એમ. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, મને ખાલી ઘેર આબાજો, ઘેર આબાજો. માની છોકરા તમારો રિમોટ જે મળશે ને તમને એ તમે આજીવન નહીં હાથ પેઢી સુધી યાદ કરશો. મુન્ના,
બધા.
બેટા ડોમડા ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા હા.
આ વાઘો છે. Bye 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 bye.
Munnabhai,
Bike લેતા, બાઈક લેતા. મુન્નાભાઈ ઉપાડી ગયો, સરપંચ ઉપાડી ગયો. બાઈક લેતા.
અલે બાઈક તો કણ છે યાર, બાઈક તો જીવ.
સમ શું
અલે વાય તો મેલી તું યાર.
લે બાઈક ક્યાં કોક લઈ ગયું જંગલમાંથી?
એટલે બાઈક ચોરી ગયું, હું તો ચાવી મોઈન મોય રાશી હતી.
લે હું તને કહેતો તો કે લોક મારી દે ભલા આદમી.
યાર પેલા મુન્નો ભાઈ ગયા. મુન્નાભાઈ, આ મુન્નાભાઈ, મુન્નાભાઈ.
એ સરપંચ, હજી કહું છું, મને છોડી દે પછતાય.
એટલે તારો કહેવાનો મતલબ મજા નહીં આવે એમ?
હા, એમાં જ કહેવાનો મતલબ છે મારો.
<laughs> અલ્યા સરપંચ માય કોંગલા શો ઓળખું છું તું હજી? ના ના, હજી તું મને ઓળખ્યો નહીં. તારો સોડિયો ના પાડી નાખો ને તો ખરેખર દુનિયામાં જન્મ લેવો નકોમો છે.
સરપંચ, તું હજી મને નહીં ઓળખતો. ખા પડી.
બધી ખબર પડી છે બેટા. અરે મુન્ના, મને બધી ખબર છે. ગામનો પેલો પશો અને તખો ઈનો કાવતરો ચાલે છે મને સરપંચ માંથી કાઢવા માટે. પણ બેટા યાદ કરજે, તખા પશા મુન્ના, તમે મારું કઈ પણ બગાડી નહીં શકો. ના ના, 18 ઘંટીના આટા ખાઈ ગયેલો આ માણસ એટલે વાઘો. તારા મનમાં તું ગમે તે સમજ, પણ આ અસલ ડોળ થલ્યા મુન્ના, સમજી લે. એક દિવસ નીકળવાનું છે, તારું ગોમ આવી જશે, ગોમ આવી જાય એટલે સમજી લે તું જો.
આ આ મુન્ના, જો તું મને દિલ્હી નહીં જવા દીધો તું, અને મારી ટિકિટ લેટ પડશે.
જોયું, સરપંચ એ ખોલે ને દરવાજો, આપણો એટલો જ વાટ હોય મુન્નાભાઈ નો.
હા.
સરપંચ, આજે તું મને ઓળખતો નહીં, એ તો ખાલી મારા બે માણસો હતા. હજી એક ફોન કરે ને 500 માણસ આવીને ઊભા થઈ જાય, 500.
ભૂઈ બે બેટા, ભૂઈ બેસ.
તમે થાકી ગયા? હું
આ સરપંચ કોણ? સરપંચ બેટા.
તો હું શું કરું સરપંચ હતો?
તું બોણ છે, ડોણ નહીં. સરપંચ અંગાત પંગો લેવાની કોશિશ ના કરતો બેટા. તારા 10 માણસો હતા, હું એકલો હતો. ખાલી પરિંદુ પર ના મારી શક્યું. હવે તને હું તને ઘેર લીધો છે. તારી હાલત એવી કર્યો ને ત્યાં કોઈ શેકારો આલવા વાળું નહીં મળે.
દોખાટ દોખાટ.
બેટા પેટ
હા હા, બરાબર.
તેલ લે, તેલ લે, તેલ લે.
હા, પકડો.
લેદાન તેડ ઓ અમે મુન્ના થાક લાગ્યો તો કેમ નહીં
ઓહો, તેલ લેવા ઘેર લે.
હલો.
લે.
એને ઘેર થાક બધો ઉતાર દઉં છું. ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા.
સરપંચ તું જબરો બસી ગયો આજે મુન્નાના પાસેથી તું બસી ગયો. મુન્નો પણ ભલે પણ દિમાગ વાળો છે, દિમાગ થી કોમ લેવો છે મુન્નો.
હું કંકોળો મુન્નો મુન્નો ઈમો ઈમો તો મારે 50,000 નું બાઈક જતું રહ્યું.
અલ્યા તને તારા બાઈક ની પડી છે, પેલા મુન્નાને જીવની પડી છે.
વાત કરો છો તી જીવની પડી છે. હું એ દાડા ના પાડતો તો કે સરપંચ આર્યો ડોનમાં નહીં શોભ અને સ દોઢ ફૂટ્યો એટલે વાઘુભાઈ નું હું માથામાંથી આ બાલે તોડી ની
અલ્યા મુન્નાને છેતરીને પકડ્યો છે એટલે કે મુન્નો ગોઠે ના તાર.
હું છેતરીને પકડ્યો. એના માણસો આમ કરી હા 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 દોત ગાંઠતા હતા. હું કંકોળો
અલ્યા મુન્નો છેતરાઈ ગયો કે એટલે કે મુન્નો એકી વખત ગોળી સટકાઈ દે.
હું સટકાઈ દે સટકાઈ દે.
મુન્ના તું ઓળખ ના હજી તો ભલા આદમી.
સરપંચ ગમે તે થાય, જો મારો છોકરો મને બોલશે એના પહેલા તમે મને બાઈક લઈ આવજો. જો તમને કહી દઉં.
અરે બાઈક બાઈક હું કરે, તારું બાઈક હું નવું લઈ આલો, કઈ ચિંતા કરે છે ભલા આદમી?
હા, એ મારે તો ચોખવટ કરી હાચી, મારે ઈમાં બાઈક ગયું
તાન તને તારા બાઈક ની પડી તો હોભર, પેલા મુન્ના ને છૂટો કરાઈ ગયા તારી વાઘુજી ઘેર જઈએ.
સકન. અરે એટલે અહીંયા ઘેર જવાની વાત કરો એમ તમે?
અલ્યા વાઘુજી ને પગ પગ કરીએ, મુન્ના છૂટો કરાઈએ, એક દોર નો મુન્ના છૂટો કરાઈએ.
ના ભાઈ, જો તખાજી, તમને ચોખ્ખું કહી દઉં, હું પગ નહીં પકડું વાઘુભાઈ ના. જુઓ
અરે ભલા આદમી, હું આમ કગરી પર કે વાઘુજી મેકી દો તો મારો પૈસાનો ભણ્યો છે કઈ નો કહું, એમ કઈ છૂટો કરાવી દે ભલા આદમી.
વાત સાચી તખાભાઈ, પણ હોભળો કે ઘેર જવાની ના નહીં, પણ વાઘુભાઈ આપણને જોઈ તો નહીં ગયા કે?
હા હમ હા,
જોઈ તો નતા ગયા કે ઈકણ?
એ ખરી વાત. ના ના, જોઈ તો નહીં ગયો સરપંચ, તો જોઈ તો નહીં ગયો.
હા હા, પણ હોભળો કે એનો છોકરો પેલો ડોમરો,
હા, એ ખરી વાત હારી હો.
એને ડોમરાએ નતા જોયા આપણે બેન?
પછી આ તો ભરોણા ના કોઈ
પણ હારું, અમે મુન્નાભાઈને છૂટો છે એવી રીતે કરશો આપણે?
ના, છોકરા એ આપણો જોયા નહીં, મુન્ના નેતર દબાયો તો એટલે આપણે નજર ની પડી ઉપર. હેડ તો હેડ, મુન્ના ને એક વાર નો જો છૂટો કરાવું વાઘુજી પાસેથી, અને પછી જો ખેલ રચું એ મુન્ના પાસે, તું જો આખર જો જોણે આ તો છેતરીને પકડ્યો મુન્નાને.
એ વાત સાચી તમારી તખાભાઈ, મારી વાત સાંભળો.
હા હા
અમે શું કરો, મુન્નાભાઈ ક્યાં બંદૂકો ને બંદૂકો બધું મારો ગોળી, અમે તમે તો ટોટિયા ભાગવાનું કામ કરી લ્યો.
હા, એ તો તું જો, પણ મુન્નાભાઈ બુદ્ધિ હું આલો તખો બુદ્ધિ આલશે કે ઝટાકા બન સરપંચ જેવું.
તમને હવા દે તો ના ના કી પટાઈ દ્યો, ખૂન કરી દ્યો. કરી દીધું ખૂન.
આ ખા કે શાંતિ રાખ, પેલા તો હે સરપંચ ના ઘેર તું હેડ ને શાંતિથી મન્યારી પઠમ રાગ રાગ સરપંચ ના ઘેર જઈએ અને પગ પકડી પાડીએ, સરપંચ મેકી દો મારા પૈસા ભાઈ નો ભણ્યો છે એમ કહીને છૂટો કરાય.
પગ તમે પકડજો, હું નહીં પકડું. હા તો બરોબર
પછી તો સરપંચ નું પછી રાતી કોમકાજ લઈ લઈએ. હેડ.
સમજો.
તારા મનમાં સમજુ છું એક ઢીબે પટાઈ ગયો. ના ના,
સરપંચ ખાલી મને છૂટવા દે ખાલી, પણ એ તો તારા પાડી જ દેવાનો છું. હા ખાતું ખાલી એક વાર છૂટવા દે મને.
તારી કેર્યો ભાઈ ના એ ઓછી છે ને?
એ તો મારે તો ક્યારે ફરક ભાઈ નાખી, પણ હું તને ઉપર પોકારી દે.
હા
ખબર છે મારું નામ મુન્નાભાઈ.
મુન્ના ગુગડો બાબુ, લાય લા ઓટો બંધ, હાથ બંધી ગાવના, હાથ બંધ, લાય વગર લાય.
લ્યો, અરે લ્યો. હા લ્યો, બધે ફીટા
તારા મનમાં સમજ તું હું પાછો ડોન છે તું?
તાર
તું હા ખા સરપંચ, ખાલી એક વાર છૂટવા દે, પણ તો તારું
બધા બોલ છે.
એ અમારે મેલી ને પથરી દુખાય, પથરી દુખાય છે વાટમાં તો કેતો.
હા,
લાય હા લાય,
ઉપર ને
કરું છું કરું છું.
લ્યો,
ઉભો રા,
બોલા ફીટા બધા.
બોલા દો તું મૂકી દે,
ઓ તો તે જાવ.
મૂકી દે.
સરપંચ એક
હા
હા હા હા,
વાર તારા ભાડો છૂટવા દે, પછી તો તારું મોત છે મોત.
મજા છે, વાહ, હા, મજા છે.
બેટા બેટા દુખાય છે?
હા.
હું હે આપણે હું આપણે ખાઈ લઈએ હે ને ઘેર જઈને ખાઈ લઈએ.
સરપંચ, ખાલી આ મુન્નાને છૂટવા દે, પછી તો તારી ભોડી મારા હાથમાં હશે. પેલો પાછો ન તકો હજુ સુધી જોવા નહીં આયા ને પાછા મારા મારવા મોકલાશે.
સરપંચ જ્યાસમ છોડીને જતા રહીએ મુન્ના.
સેવા બોધ્યા છો.
એ છોડીને જતા રહીએ મુન્ના, ફટલે છોડી દે.
હું મુન્નાભાઈ, તમે દોઢ ફૂટિયા છો પણ કશું કોઈ કંકોળો કર્યું ના તમે. તમે શું કર્યું કેજો?
લસણ છૂટતું નહીં લ્યા.
એક સરપંચ ને તમે મારી નાખ્યા યાર.
એ તો હજી હા ખા, તો ખાલી સીન હતો એનો. જો હવે મારું એ
હું હા ખા હા ખા,
હું કર્યું મુન્નાભાઈ, હું કર્યું તમે? પછી ભાઈ સૂરજો
ખોલ જલ્દી,
અલે હા કોક પેલા સરપંચ હોભળી જાય.
ઊભો રાખ લે, શાંતિ રાખ, ગોટ મારી છે.
ના કઈ ને તો હાથ બહારી નાખવા છે મારા.
પણ જોકણ મારવાના તો ઈકણ મારવા તક આમાં શું દોઢ ફૂટિયા ના રહ્યા, હું સરપંચ ને મારતા છી.
અલે તખા ખોલ પેલા, તું ખોલ. આ પાછાના જ મારું પેલા સરપંચ, તો પછી મારું.
અલે આ
દોઢ ફૂટ કોને ખાય છે? હે હે,
એ પૈસા ભાઈ, અલે રવા દે, કોઈ ધમાલ કરવાનો દારૂ. મુન્નાભાઈ છૂટવાનું કરો કે ભલા આદમી યાર.
સોર ખાલી, સોર
અરે છોડ, ગોટ છૂટતી નહીં.
આમ તમે કશું કોઈ કંકોળો કર્યો નહીં.
સોર ખાલી
અલે આ છૂટતું નહીં, શું બધું જાર્યું.
લાવો એલા.
છોડ દે પૈસા, છોડ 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 છોડ. મુન્નાભાઈ તમે એવું કહું કે ગુસ્સે થશો પૈસા ઉપર યાર. ભલા આદમી કોઈ ઘેર જવાનું કરો કે ભલા આદમી.
એટલે તો મારવાના તો ઈકણ મારવા તક.
અલે બંધ થાક લ્યા તું એકલા બખાડો.
સરપંચ સાહેબ, શું થયું? સરપંચ સાહેબ, શું થયું?
તખા પછા મારી અમ્માને છોકરા મને ખબર હતી આ પ્લાન તે બનાવેલો છે બે જણોએ.
સરપંચ સાહેબ, હા શું થયું?
સરપંચ શું થયું?
હા,
હે
શું થયું?
આ તમારો માસીનો ભણ્યો છે.
આવો નો
ઓવા, આ તો મારા માસી ભણ્યો છે.
ગુંડો છે, ગુંડો છે, મને ખબર હતી ગુંડો છે, મને મારવા માટે મોકલ્યો છે.
હે
ના સરપંચ, હા આ બંદૂકો લઈને હોમો થયું તું તમને
બંદૂકો લે હમો થયો તો મારા બંદૂકો લઈને. હા
ઓહો.
ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? મારા ગામના સરપંચ આગળ તું બંદૂક ઉપાડું લે, તને શરમ નહીં આવતી? તખાભાઈ મેલો સરપંચ
સરપંચ ને મારે તું, સરપંચ ને મારે તું, સરપંચ ને,
અમારા ગામના
સરપંચ ને બોલા લાકડી લાવું લે. એ પૈસા તું આગળ ભલા આદમી. અલે આગળ ના ઢેસન વાઘુજી આગળ
હા, મેલો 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 મેલો.
લે
ભલા આદમી હું ઢેસન ભાઈ.
આખો તમારા ભાનો છૂટવા દો.
એ આગળ છોકરા તું આગળ લે. સરપંચ અલે ભલા આદમી તમે આગળ તો દે પૈસા કરે ઢેસન ભાઈ ના.
મેલો. ના ના, મેલ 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 મેલ.
હા હા
તખા તખા, ઉપર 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 ઉપર, મરી જા મરી જા મરી જા મરી જા.
અલે હમણાં જુદો કરી નાખો.
હા.
એ સરપંચ સરપંચ પૈસા પૈસા પૈસા
મરી જા. અલ્યા ટનો ટનો.
ઉભા રહો, ઉભા રહો ભાઈ.
પૈસા.
હું છે વાતમાં?
સરપંચ એ શાંતિ રાખ, એ શાંતિ રાખ, ડોરા કાઢી નાખ હમણાં.
હું છે? ઉભા રહો. વાહ, હા, ઉભા રહો. હું છે વાતમાં?
વાઘુભાઈ,
અમારા ગામના સરપંચ ને મારું તને શરમ નહીં આવતી લે?
તો ખરું.
વાઘુભાઈ શાંતિ રાખો.
પકડ પકડ ડોમરો બેટા. હા હા
તમે સોરશો નહીં વાને, કદાચ તમે સોરશો ને તો તો પટાઈ દે, બરાબર?
હા
ઓને પૈસા કુવા નાખી દો ને કાસંડા ખાઈ જોય, ડેટકો ખાઈ જોય.
વાત સાચી છે સરપંચ.
હા.
આ તો ઓને તમે છોડો ને કદાચ છે રાતે રાત તમને પટાઈ દે. એ તમને પટાવે એના પેલા ઓને પટાઈ દઈએ અમે બે.
પણ તખા પૈસા મને મારવા માટે તો તમે પ્લાન બનાવ્યો તો અને ઓને તમે લાયા હતા મારવા માટે મને.
હે
સરપંચ અમારી ભૂલ થઈ ગઈ યાર,
સરપંચ
હા હા, પગે.
ભૂલ થઈ ગઈ.
પગે પડીએ કયો, અમે યાર જે થવાનું તું થઈ ગયું. અને આ ગોઝારો આ ઓછો નહીં, દોઢ ફૂટ્યો. સરપંચ ને મારે છે, અમાર ભાઈ થાય,
હા ના
અરે રવા દે, રવા ના મેલાય,
અમાર ભાઈ થાય.
આખા તમને
ના મેલાય.
સરપંચ
સરપંચ તમે રવા દો, આમાં આયરો કેસ અમારા હવાલા કરી દો તમે.
હા,
અમે ઓનામાં પથરા વચો વચ કૂટી નાખીએ.
લઈ દો,
હા, જો લઈ જાઓ,
સરપંચ
પકડ પૈસા ઓને, પકડ ઓને તો ઊંડી લઈ દો.
લઈ જાઓ. હા,
મનુ કા મારો ભલા આદમી.
ઊંડી ખીણમાં નાખી દઈએ તમે જો.
વાગી દે, વાગી દે.
લઈ દો,
હેડ સરપંચ આઈ દો. સરપંચ
લઈ દો, મારી માની છોકરા લઈ દો, લઈ દો, ઉઠાઈ દો.
ચિંતા ના કરો સરપંચ, ચિંતા ના કરો.
સરપંચ ટેન્શન ના લ્યો. સરપંચ મુન્નાભાઈ, મુન્નાભાઈ માફ કરી દો યાર.
આ ખોલ, પેલા ખોલ.
મુન્નાભાઈ તમને બચાવવા માટે નાટક કરવું પડ્યું
શાંતિ રાખ, તને બચાવવા માટે સરપંચ ના કોરી થવું પડ્યું. આમાં હાલ ભૂક્કા ઉડાડી મેલો તને.
યાર. મુન્નાભાઈ, મુન્નાભાઈ,
એટલે હું તમે પ્લાન કરો તો
આ તમને છોડવા માટે અમે પ્લાન કર્યા હતા.
તાને આ તો અમુક ટાઈમ બાજી પલટાઈ જાય યાર મુન્નાભાઈ. આમાં મુન્નાભાઈ રાજ કરશે, મુંબઈમાં રાજ કરશે મુન્નાભાઈ, મુંબઈમાં રાજ કરશે. ઉભા તો
લેડો
વાહ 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 ટકા વાહ, એ મને છોડો.
તાને.
મુન્નાભાઈ, અમે તો તમારો ઘેર લઈ ગયો.
એ આ હા મુન્નાભાઈ, તમે તો શું થયું કે આ તકોને ફળી ગયા ના કોઈ
મને તો એવું જ હતું કે તાકોર પાછો બે બે ફરી ગયા.
બુદ્ધિ વાળા છીએ અમે, બુદ્ધિ વાળા છીએ. હેડો
લેડો મુન્નાભાઈ, હેડો.
વાઘુ તું જો, મુન્નાભાઈ મુંબઈમાં રાજ કરેંગા. હા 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 મુન્નાભાઈ સોરાયા કે ના સોરાયા તમોન?
હા, સોડા સોડા.
તાન પછી
પણ મુન્નાભાઈ હું કહું, આમાં આપણે સરપંચને મારવાની આગળનો પ્લાનિંગ કેવો છે મને કયો.
હા, એ પ્લાનિંગ તો આપણે જ કરશું, બાકી કોઈને ખબર નહીં પડે. પણ એક વાત કહું,
હા,
હા
સરપંચ ના ડોસી બોસી સર
સરપંચને ડોશી જ નહીં યાર, મરી નતો જો કંચીમાં.
નહીં ડોશી નહીં સરપંચ.
કશો તો નહીં, એ હું પ્લાન બનાવી દઈ.
વાહ મુન્નાભાઈ વાહ, સરકાર તો મુન્નાભાઈ ની બનેગા.